આજ રોજ રથયાત્રા પર્વ નિમિત્તે એક ભવ્ય અને ભક્તિમય રથયાત્રા મહોત્સવનું આયોજન કરાયું, જે શાળાના ઇતિહાસમાં પ્રથમવાર જોવા મળ્યું. 1946થી શૈક્ષણિક સેવા આપી રહેલી આ સંસ્થાએ પહેલીવાર પવિત્ર પર્વની ઉજવણી શાળાકીય સ્તરે કરી, જે વિદ્યાર્થી, valio અને ગ્રામજનોએ સહર્ષ અનુમોદિત કરી. વિદ્યાર્થીઓએ ભગવાન જગન્નાથ, બલરામજી અને સુભદ્રાજીના સ્વરૂપ ધારણ કરીને શ્રદ્ધા અને ભાવના સાથે યાત્રામાં ભાગ લીધો. લેઝિમ, કરાટે, ફેન્સિંગ, તલવારબાજી, લાકડીબાજી જેવી વિવિધ શારીરિક પ્રવૃત્તિઓ યાત્રામાં સામેલ રહી. આ કાર્યક્રમમાં Sarkhej ગામના ભારતી આશ્રમના મહંત શ્રી ઈશ્વરાનંદ બાપુ અને મંડળના પ્રમુખ શ્રી મુકેશભાઈ patel મુખ્ય યજમાન તરીકે ઉપસ્થિત રહ્યા. બંને મહાનુભાવોએ ભગવાનના રથની દોરી ખેંચીને નગર યાત્રાનો શુભારંભ કરાવ્યો. શાળાના વિદ્યાર્થીઓએ માથે કળશ અને હાથમાં શ્રીફળ લઈને યાત્રામાં ભાગ લીધો. યાત્રા દરમિયાન શાળા પરિસરમાં જ સરસપુરની જેમ મોસાળની ઝાંખી ઊભી કરીને ભગવાનનું પુષ્પો અને આરતીથી સ્વાગત કરાયું. અંતે રથયાત્રા શાળાના ગેટ નંબર 1થી ગામમાં પ્રવેશી ગેટ નંબર 2થી પૂર્ણ શાળામાં પ્રવેશ કરીને પૂજાના કાર્યક્રમ સાથે પૂર્ણ થઈ.
નમસ્કાર દર્શક મિત્રો, News For India માં આપનું સ્વાગત છે. ને અત્યારે અમે આવ્યા છે એ સાર્વજનિક શાળામાં, જ્યાં ભગવાન જગન્નાથજીની જે તહેવાર છે, જે આ તહેવાર તમામ ભારતીયો ઉત્સાહથી બનાવવામાં આવતો હોય. તો આજે આ સાર્વજનિક જે શાળા છે ત્યાં આજે આ તહેવારનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજે અમે એમના જે ટીચરો છે જેમની દ્વારા આજે નાના નાના બાળકોને જે ટ્રેન કરવામાં આવ્યા છે અને જે આ મોસાળ પક્ષ જે બનાવવામાં આવેલું છે ને તે અમે એ teacher સાથે અમે વાતચીત કરીશું. શું નામ અને પરિચય આપનું?
મારું નામ ચેતના ત્રિપાઠી છે, બરાબર.
અહીંયા તમે આ શાળામાં કેવી રીતના teacher તરીકે છો કે શું છો?
ના, હું અહીંયા શિક્ષક તરીકે જ છું.
શિક્ષક તરીકે
કેટલાય વર્ષોથી, 20 વર્ષથી અહીંયા શિક્ષક તરીકે જ જોબ કરું છું અહીંયા.
જે રથયાત્રાનો જે તહેવાર છે તેને લઈને આજે આ શાળાની અંદર આયોજન કરવામાં આવ્યું હતું, તેના વિશે શું કહેશો? ને
ના, એટલે આયોજન સરસ રીતે કર્યું. અને અમારામાં આજે અમારે સરસપુર મોસાળ પક્ષ ભગવાન બનાવવામાં આવ્યું હતું કે રથયાત્રા નિમિત્તે કે 15 દિવસ અગાઉ ભગવાન કૃષ્ણ ભગવાન જે મોસાળમાં રહે છે, બરાબર, એટલે એ નિમિત્તે અમારે આજે મોસાળ પક્ષ બનાવવામાં આવ્યું હતું. એમાં બધી જ છોકરીઓને ધોરણ 5 અને 6ની છોકરીઓએ ભાગ લીધો હતો અને હું ચેતના ત્રિપાઠી અને વૈભવીબેન અમે સાથે રહીને આ છોકરીઓને ટ્રેન કરી હતી.
શું કહેશો બેન, આને લઈને આજે જે આ શાળાની
અને છોકરીઓએ બી ખૂબ જ સારી રીતે ભાગ ભજવ્યો છે અને ખૂબ જ ઉત્સાહથી, વરસાદનો મોસમ હોવા છતાં પણ ખૂબ સારી રીતે એ લોકોએ કાર્યક્રમમાં ભાગ લીધો અને અમે ખૂબ જ મજા કરી.
આ ભગવાનનું એમણે મોસાળ બધું છાપ બનાવડાવી, ભગવાનની મંદિર પણ લાયા, ભગવાનની અંદર નાની કૃષ્ણ ભગવાનની નાની મૂર્તિ પણ રાખી છે, પ્રસાદ પણ લાયા છીએ અમે. અને ભગવાનનું સરસ એ રીતે સ્વાગત કરવા માટે અમે સરસ સુશોભિત કર્યું છે. ભગવાનને આવકારવા માટે અમે સારામાં સારું આયોજન કર્યું છે.
સાનવી. મને આજ સુભદ્રા બનવાનો મોકો મળ્યો છે. મને આજ બહુ જ મજા આવી છે. મારી ઉંમર 8 વર્ષની છે. હું બીજા ધોરણમાં ભણું છું.
ઋતુરાજ. હું કૃષ્ણ બન્યો છું કે હું કૃષ્ણ બન્યો છું કેમ કે મને મોકો મળ્યો છે ને એટલે ડાન્સમાં વગેરે. એવું કહેવા માંગુ છું કે તમે બી આગળ વધીને આવું બનો.
રાકેશભાઈ, તો આજે હું મહાદેવનો મેં રોલ કર્યો હતો, મહાકાલનો. તેમાં અમારે ઘણું સારું રહ્યું અને અમારી શાળામાં ઘણા બધા આવા પ્રસંગો થતા હોય છે. એમાં અમે બધામાં ભાગ પણ લીધેલો છે અને આ પ્રસંગમાં બહુ મજા પણ આવી અને બહુ ઘણું બધું શીખવા પણ મળ્યું.
શું લાગ્યું એ પ્રોગ્રામ કરતા બધા?
બધા કરતાં આ સારો લાગ્યો, આમાં મજા આવી.
ઈશ્વરાનંદ ભારતી બાપુ, થાણાપટ્ટી, Sarkhej ભારતી આશ્રમ. અહીંયા જે સાર્વજનિક સ્કૂલમાં અમારા મુકેશભાઈ, દશરથભાઈ, અન્ય ટ્રસ્ટીઓના નેતૃત્વ હેઠળ જે ભગવાનનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે ખૂબ જ જે બીજુનું આયોજન કર્યું છે એ ખૂબ ખુશી થવા જેવું અને આવા નવા ધાર્મિક કાર્યમાં ધ્યાન આગળ વધારે અને આગળ છે જ. ધર્મમાં ધ્યાન છે અને સનાતન ધર્મમાં ધ્યાન છે, પ્રાથમિક શાળાઓમાં ધ્યાન છે, અનેક પ્રવૃત્તિઓમાં મુકેશભાઈનું અન્ય ટ્રસ્ટીઓ બધાનું ખૂબ જ બધું આમાં મોટો ફાળો છે અને ખૂબ જ ધ્યાન દે છે અને એના કારણે આ ઉત્સવ જોઈ અને ખૂબ ખરેખર ભગવાન સુભદ્રાજી, મદન મોહનજી અને હું પણ રાજી થયો છું કે ખૂબ દયા કરે આમના ઉપર, હજી ખૂબ આગળ વધારે અમારા ટ્રસ્ટીઓને, એવી હું bharti ashram Sarkhej તરફથી પ્રાર્થના કરું. ગિરનારી મહારાજ કી જય.
આપનું નામ અને પરિચય?
મુકેશ સતીશભાઈ patel, પ્રમુખ, Sarkhej કેળવણી મંડળ. આજ રોજ સૌ પ્રથમવાર અમે જગન્નાથજીની યાત્રા, એટલે આપણે જાણીએ છીએ કે બલરામ, સુભદ્રા અને કૃષ્ણ ભગવાન ત્રણેયના નગર યાત્રા આજે કરવાની છે. તો અમે Sarkhej ખાતે આ નગર યાત્રાની આજે પ્રથમવાર શરૂઆત કરી છે અને એની અંદર ભારતી બાપુ આશ્રમમાંથી ટીકા બાપુ અહીંયા આવ્યા છે અને એને એમને અહીંયા પ્રસ્થાપિત કરાઈ છે. અહીંયાથી અમને આજની યાત્રા શરૂ કરાઈ છે. એમનો ઋણ સ્વીકાર કરું છું અને સર્વે વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહભેર અને અમારા પ્રિન્સિપાલ બી પણ વેદાંગભાઈ ખૂબ જ સારી મહેનત કરી અને છોકરાઓ પાસે તૈયાર કરાયું છે. ખૂબ અભિનંદન.
બીજી શાળાઓના શાળાથી કેવું તો શું મેસેજ આપવા માંગશો કે આ શાળાએ જે આવી રીતના આજે જે નાના બાળકોને લઈને આ ભગવત જગન્નાથજીની જે યાત્રાને લઈને આ આયોજન કર્યું હતું, તો બીજી શાળાઓને શું મેસેજ આપવા માંગશો?
હા, બીજી શાળાઓ પણ મને ખ્યાલ ત્યાં સુધી ત્રિપદા છે, પણ એ રીતે ઘણી સ્કૂલો પણ આવા સુભદ્રાજી, બલરામ અને કૃષ્ણની યાત્રાઓ જગન્નાથપુરીની કાઢે છે. અને એ જ પ્રમાણે એવી પણ જે સ્કૂલોની અંદર આ રીતની બીજે બી કરે એવી મારા તરફથી સર્વેને આહવાન છે. કારણ કે આપણે બધા જે કંઈ ભગવાનના જે આ રથ અને એમની નગરયાત્રા કરવા માટે નીકળે છે એનું આપણે લોકોને ખ્યાલ આવે એટલા માટે દરેક બીજી સ્કૂલો પણ આ હિન્દુ સનાતન ધર્મને આગળ વધારવા માટે આના પ્રયત્ન કરે.
આ શાળામાં કેટલા સમયથી અને કેટલા વર્ષથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે?
આ પહેલી વાર છે, આ વખતે આ જ પ્રોગ્રામ પહેલી વાર છે. બાકી ઘણા પ્રોગ્રામો થાય છે, પણ આ વખતે જે રથયાત્રાનો પ્રોગ્રામ છે એ પહેલી વાર કર્યો છે.
અને અમુક ઘણા એવા ધાર્મિક તહેવારો છે એને કેવી રીતના પ્રોગ્રામ કરવામાં આવે છે? બીજા પણ ધાર્મિક પ્રોગ્રામો કરવામાં આવે છે ખરી શાળામાં?
હા, અમે દર વખતે યજ્ઞ કરીએ છીએ, ગાયત્રી મંત્ર યજ્ઞ કરીએ છીએ અને બીજી નવરાત્રિના પ્રોગ્રામો કરીએ છીએ, જન્માષ્ટમીના પ્રોગ્રામ, ધાર્મિક કાર્યો બધા ઘણા કરીએ છીએ અને રાષ્ટ્ર તહેવારો પણ મોટા પાયે ઉજવીએ છીએ. 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય, એ બધાનું આયોજન દર
આવતીકાલે 27 તારીખે જે આપણે રથયાત્રાનો જે તહેવાર છે, એ આ તહેવાર જે છે એ આખા ભારત દેશમાં ઉત્સાહથી મનાવવામાં આવતો હોય છે. ને આજે અમે આવ્યા છે Sarkhej સાર્વજનિક શાળામાં, જ્યાં નાના નાના બાળકો દ્વારા જે ભગવાનનો રોલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અત્યારે શાળાનું જે આયોજન હતું અને જે શાળાના અત્યારે હાલમાં જે પ્રિન્સિપલ અહીંયા અમારી સાથે જોડાય છે, એમની સાથે પણ અમે વાતચીત કરીશું કે આ શાળામાં આવી રીતના કેટલી ફેરી આવા કેવા ધાર્મિક આયોજન કરવામાં, કેટલા પ્રોગ્રામો કરવા. સર, આપનું નામ અને પરિચય?
મારું નામ વેદાંગ રાજ્યગુરુ છે. હું Sarkhej કેળવણી મંડળ સંચાલિત પ્રાથમિક શાળામાં ગયા વર્ષે 18 જુલાઈ 2024ના જોડાયો હતો. આ સંસ્થાનું વાતાવરણ જોઈને મને ખૂબ આનંદ આવે કે આ સંસ્થામાં જે બાળકો, શિક્ષક મિત્રો અને સંસ્થાના જે ટ્રસ્ટી મંડળ છે એ બધા જ ધાર્મિક કાર્યો સાથે જોડાયેલા છે. સાથે સાથે શૈક્ષણિક ક્ષેત્રમાં અમારા બાળકો દર વર્ષે 10મા બોર્ડની અંદર પણ નંબર લાવે છે, 12મા ધોરણમાં બોર્ડની અંદર પણ નંબર લાવે છે. કહેવાનો તાત્પર્ય એટલો છે કે બાલ મંદિરથી લઈને અહીંયા ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 12 સુધીનું શૈક્ષણિક કાર્ય ચાલે છે. તેની અંદર શિક્ષણને લગતા જેવી રીતે ક્વિઝ કોમ્પિટિશન છે, ચિત્રકલા છે, એવી રીતે સ્પર્ધાઓ પણ યોજવામાં આવે છે અને સાથે સાથે ધાર્મિક કાર્યો જેવી રીતે કે ગુરુ પૂર્ણિમા છે, ગણેશ ચતુર્થી છે, જન્માષ્ટમી મહોત્સવ છે, નવરાત્રિ મહોત્સવ છે. અને આ વર્ષે એક અલગ જ વાતાવરણ ઊભું થયું અને દરેક મિત્રોનો સાથ અને સહકાર મળ્યો. એક વિચાર મૂક્યો કે આપણે કંઈક આ રથયાત્રાનું આયોજન કરીએ અને તરત ને તરત મારા સિનિયર શિક્ષક હંસાબેન અને વિનયભાઈ સાહેબ સાથે બધા જ શિક્ષક મિત્રોએ સાથ સહકાર આપી અને ખૂબ આ કાર્યક્રમને સકારાત્મક રૂપે જોયું અને ત્યાર પછી અમે મંડળમાં રજૂઆત કરી એટલે મંડળના સભ્યો પણ મુકેશભાઈ patel અમારા પ્રમુખ સર છે, એ બધાએ સાથ અને સહકાર આપ્યો અને કીધું કે સારી વાત છે કે શિક્ષણની સાથે સાથે બાળકની અંદર ધાર્મિક ગુણનું પણ કેળવાવો જોઈએ અને ધાર્મિકતા બાળકની અંદર આવે. સાથે સાથે અત્યારના વર્તમાન સમયની અંદર જોઈએ તો બાળક મોબાઈલ અને ટીવી સાથે બહુ સંકળાયેલો હોય છે. તો આવી રીતે જ્યારે શાળાની અંદર કોઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે તો એનો મુખ્ય હેતુ શું? તો કે બાળક આની અંદર જ્યારે રચોપચો રહે, ઘરે જઈ અને આની પ્રેક્ટિસ કરે, ઘરે જઈ અને આની તૈયારી કરે, જે બાળકો આની અંદર રહેલા છે તો એ મોબાઈલથી થોડો દૂર થશે. બીજા નંબરની અંદર કે આપણા ધર્મ, હિન્દુ ધર્મ પ્રત્યે કે એને જાગૃતતા આવશે કે ભાઈ રથયાત્રા શું છે, કયા ભગવાનની છે, શા માટે નીકળે છે, એવી રીતે દરેક ધર્મ, નવરાત્રિ શું છે, કેમ નવરાત્રિના 9 દિવસ છે, આ બધું જ જે જ્ઞાન છે એ આ Sarkhej કેળવણી મંડળ શાળાની અંદર અપાય છે. અને મને ખૂબ ગર્વ અનુભવાય છે કે આવું સરસ ટ્રસ્ટ મંડળ મને મળ્યું અને સાથે આટલા સરસ શિક્ષક મિત્રો બધા મળ્યા છે અને હું ખૂબ એનો આભાર વ્યક્ત કરું છું.
અત્યાર સુધીના કેટલા તમે ધાર્મિક તહેવારોની ઉજવણી કરી છે આ શાળામાં, અને એ તહેવારો કરતાં આજે જે આ ફર્સ્ટ ટાઈમ જે આ રથયાત્રાનું જે ધાર્મિક તહેવારની ઉજવણી કરી એમાં કેવું લાગ્યું? બીજા તહેવારો કરતાં આ તહેવારમાં કેવું લાગ્યું અત્યારે?
આમ તો એવું કહી શકાય કે અહીંયા જેટલા પણ ધાર્મિક તહેવારો થાય છે એની અંદર ખાસ કરીને મને વાલીનો સાથ સહકાર ખૂબ મળે છે. કેમ કે અહીંથી શિક્ષક નક્કી કરે કે ભાઈ આ બાળક કૃષ્ણ ભગવાન બને કે આ બાળક માતાજી બને કે આ બાળક ગુરુજી બને કે શિષ્યો બને, જે પણ આપણે પાત્ર આપીએ છીએ તો તુરંત ને તુરંત સાથે વાલી પણ એ સકારાત્મક રૂપે જુએ છે કે સાહેબ કોઈ પણ ખર્ચો થાય તો તમે ચિંતા ન કરતા. એટલે ખર્ચા બાબતે પણ વાલી ક્યારેય કોઈ અમારે પ્રશ્ન ઊભો નથી થતો. સાથે સાથે એવું કહેવાય છે કે આ વર્ષે આ પ્રથમ આયોજન થયું, એમાં અમને એવું લાગ્યું કે ખૂબ સરસ આયોજન થયું. અને અત્યારે તો આપણે આ ગેટ નંબર 1થી લઈને ગેટ નંબર 2 સુધીનું લીધું, પણ કદાચ ક્યાંક એવું અનુભવાય કે આગલા વર્ષની અંદર કે આપણે સમગ્ર Sarkhej ગામની અંદર પણ કદાચ આવું આયોજન થઈ શકે એવું વાલીનું પણ કહેવું છે. અમે અત્યારે જ્યારે નગરયાત્રામાં નીકળ્યા ત્યારે ઘણા બધા વાલીઓએ, ઘણા બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આ રીતે જોયું કે ભાઈ સૌ પ્રથમ આ સંસ્થા 1946માં બની, એના પાયા થયા 1946માં, ત્યારથી લઈ અને આ 2025 સુધી આ રથયાત્રાનું આયોજન તો પહેલી વાર થયું છે અને જોઈને Sarkhej ગામમાં પણ ખૂબ હર્ષોલ્લાસ છે. અમારા વિદ્યાર્થી મિત્રો પણ હર્ષોલ્લાસ સાથે ખૂબ આનંદથી આ કાર્યક્રમને નિહાળ્યો.
અચ્છા, અમારા મીડિયાના માધ્યમથી તમે બીજી શાળાઓને શું મેસેજ આપવા માંગશો? શું આ રથયાત્રાનો તહેવાર જે જે શાળાઓમાં નથી ઉજવતા તો તેમને પણ ઉજવવો જોઈએ, તો શું મેસેજ આપવા માંગશો આ મીડિયાના માધ્યમ?
આપણે ઉજવવો જોઈએ કે ન ઉજવવો જોઈએ એ આપણી દ્રષ્ટિએ જે હોય તે કહી શકાય, પણ એમાં કોઈ ચોક્કસ નિર્ણય ન લઈ શકાય, કારણ કે આસપાસનું વાતાવરણ, બાળકોનું વાતાવરણ, સાથે શિક્ષકોનું, ટ્રસ્ટ મંડળનું, જ્યારે આ બધા સાનુકૂળતા હોય તો હું કહી શકું કે ચોક્કસ આવા ધાર્મિક તહેવારો ઉજવવા જોઈએ, જેના કારણે કે દરેક બાળકની અંદર આધ્યાત્મિકતાનું એક નોલેજ વધે, એક જ્ઞાન મળે.